ના શેરુ, હવે તો તું આવી ને એટલે મને કોઈ બોલતું જ નહીં ગામમાં. જે બોલે ને તું કઈડું અમે. અને હવે તો છોકરો આપણા વાળા કોઈ પગે જ નહીં મિલતું. હવે હવે છોકરો ચી કોણ આવે ખાલી કઈડાવું તો કે તાર તો ડૂસા ભરવાના શું અંશે લેતો પડે. કોઈ આવી જ નહીં કહેતું હવે તો વાળા.
લાગુ કાકા
અલે ના કોઈ બાજી લાવ્યો છોકરો હોય તો આવ્યો તો હેરાન કરે હે. લેકડ નથી તું ભાઈ જાય હમણે.
તમ
ચાલ મને લેકડ નથી. કૂતરો કઈડાવું કઈડાવું
નહીં દેખાવ હું જ્યાં તો હું કાલે બિલકુલ થઈ આવ્યો.
તું બિસ્કિટ હારે કશું ના થાય. મારે મારો કૂતરો એટલે હું માલિક કહું એનો. હું અડજો ખાલી અડજી તમે કઈ જ નહીં કરજો હમણાં.
અડુ અડુ
અરે લે
અરે જો હું હોકા લઈને જતો ભાઈ ડોલા કાઢે.
કઈડાવું હવે કઈડાવું ઉપર.
ના ના ના,
સુર સુર સો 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 સુર સુર કઈ છે પાઉ જતો આજુ ના આજે લે તો બરો પાવ હોય
બે એક જ ડોકે પૈ લાખ ચાર પગ ભાજી નાખું ખબર.
તો તો તારા તો તારા બાપના તારા બેના થઈને ચાર ભક્તો હું બાજુ પડી એટલે મેં હમણાં મેલ્યો હમણાં તને હમણાં આખું લેવે છે યાર કરી દા.
ચીતા બે આવ્યો
હા, આ તો અમારા ક્ષેત્રમાં લાયા નહીં, પૈસા ના લાયા કોઈ
મફતનું મફતનું ભાઈ તમે લઈ નાખો.
પૈસા ના લાયા તો તો આ ટેટી મેટી આવી આવો કોક આ પેલા આપણા ગામના કૂતરા ભહીન તો બીવાઈને આવતું રહી ગયું. એટલે હારું ખાલી ક્ષેત્રનો કૂતરો ખાલી તો કઢાવ. આટલે મોરે ઉભો રહે, આટલે ઉભો રહે. શરૂ શરૂ સો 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 સો.
એ એ આયા કઈ કઈ નહીં.
અરે તું તો યાર ઇજ્જત ખોવડાવે મારી. કઈ ગયું કઈ સો સો શરૂ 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 શરૂ.
એ નહીં,
અરે આ તો મૂડમાં નહીં. આપણે બિસ્કિટ ખવડાવે તો આપણે જબર કઈડા હમણે.
આ તમે ફેંકો, તમે કુટિયા ફેંકો કરી નાખો. હવે તમે આખા કુટિયાનું મારી ફેંકો થઈ ગયો.
કશું બ્યાગું નહીં. હવે કઈડાયો હમણાં હાથ ઉકળા તો મસ્તી કરાવું મૂડ નહીં એમ બાબડા.
આડુ આડુ બે ટોટિયા જઈને ઉપર નાખું, પટેલ ઉપર નાખું.
અડજી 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 ખાલી હા હા કઈ બા
કઈ ખાવ છો આખો દાડી
કઈ છે લે
તો કઈ ખાવ હવે
હવે કઈ છે આ તું કહું લે ઉપર વકર શું નાખો હવે કઈ છે કઈ છે પાવ કઈ ક્યાં લાવજે લાવજે લાવ તારી.
તમારે કુટિયા કશું આવતું જ નહીં. હું આવો હવે, હું આવું પૈસા.
આપણે બે ભાઈ કૂતરા લડાવ કોઈ પોકે. અડજી લાવજે.
હવે આપણે બી બનાવવું પડે.
શું
અમે ગધેડું લઈ જાવ, ગધેડું.
તારે ગધેડું લાવો ગધેડું લાય, કૂતરું લાવો કૂતરું લાય, હાથી લાવો હાથી લાય. અમાર કૂતરો કોઈ નહીં બીવાતો તા. અને તાર કાકા લાય તાર લે શેરની બેર તું જા હવે ન્યા કરો છે.
હું શેર જાઉં, સવા શેર લેતા આવું.
સવા શેર નહીં, તું સવા શેર લાજ હું શિકારી લાવું પડ્યું હોય. નેકળોથી ભાજેલા અને ભાજેલા છોકરા અને ભાઈ ના છું તને આઈ ગયું છે.
એ દેખાય દેખાય.
એ તું યાર કરતો જમ ના યાર, મારી ઇજ્જત ખોવરાવી તું તો.
જોડે જોડે આવે છે ને એટલે આપણે પાટણ જવું છે. બે જોડે હારા રૂકડો લાવવા મસ્ત પેલસી લાઈન મિલ દે હોય, ચમ કે પછી તો ચેડથી ભાવ વધી જાય, એટલે હાલ જોવી જ પેલા, પછી ના લાભાય. પછી ખબર ને, પછી ભાવ વધી જાય એટલે શું કરવાનું? અને હાલ તો એકલો તો ના જવરાય. રઘુજીને ઘર જોડે આવી ગયું એટલે રઘુજીને ફાઈન જવા દે. એને એક એક ધોતી લઈ આલો ને તને. એ રઘુજી, ઉભા તો કે ઓય.
કોણ હેલે શરૂ? કોણ આયો? કોણ આવી લે?
અરે મુઆ શું મુઓ એને જરા ચેટો રાખો.
અરે ના કાઢા આય ને પાહુ વધારે કાઢશે એમ દોડે તો. બોલો બોલો, કાઢાવ
પત્તર એકડો ખોટી.
તો કાઢી દીવાલા ને વધારે કાઢાયો.
કોમ હતું એટલે આવ્યો, કોમ હતું એટલે આવ્યો.
હા, તું તો પહેલા તો કોમ નહીં વાપરું. તું પહેલા અડી નતા એટલે કોમ વાપરે બસ કઈડાયો. અડી નતા પૂછડું ધારી નડાય.
એટલે આ કોઈ આનું કે છત્રી
હા,
તો કોઈ થી.
કઈડાયો પાહુ હોય જ.
અરે પણ છોકરા આડું મન નહીં આડું મન.
ના ના, આડું પડશે બાકી તો હું નહીં દીવાના બરાબર તો વાપર છોડું.
હું કુદરતી બીવાતો નહીં, પણ અડું નહીં માર.
અલા આડે અડા હાલત
અલે આડું શું અડો? હાલ ઉભા થોડી વાર.
બરોબર
એટલે કોણ ઉભા રહો કી?
એટલે પણ ઉઘાડું. હા, એવું છે જોઈ ઠીક છે. શુરુ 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 શું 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 એલા પણ શું તમારું કોમ બોલજો તમે?
લે શું લે,
આમ તો કોમ વગર તમારું આરામ પગે નહીં મિલતા. કોમ શું છે તમારે એમ કહો.
કોમ હતું એટલે જ આવ્યો ને. મારે પાટણ જાવ છે રૂગડો લેવા, તો તમે આવો તો તમને એક જોડી રૂગડો લે. આપડો એક જોડી રૂગડો છે, એક જોડી ધોતી લઈ આલું.
હું આવું જ ખરા તો કૂતરો અમાર નહીં રહ્યો.
ભાઈ ના લઈ જાય એમને તો જો કોઈ થી.
એટલે કૂતરો બાબલો પાટણ ના જોવો બધું
એટલે આપણ છોકરા અંગત લઈ જવા પડે, કોકને કહી તો ખોટી મારી આબરૂ ખોવે.
ના કઈ માટે તમારે તો આબરૂ છે જ અમે વાત કરી છે.
આજે તમારી જો છે કૂતરો લઈને ફરો એટલે કોક આવે ને મહેમાન તો તમને ગાડી આવે ના મોય પપ્પા કે ના મેલે.
હું આવ્યો તો કૂતરો લઈને જ આવ્યો, બાકી આપણે નહીં આવતું તો ખબર છે.
તમારા માટે કીધું તો આબુ તા ને કઈ હેડો, હું તો હેડ્યો એકલો.
ખરું તો
હા તો જાઉં હું તો એકલો, એમાં શું છે વળી?
જો બોલી શકાય તો હું રોકડ ખોલું.
ખોલજો. શું લે આવ કે આવ કરો છો?
અને તારી એમને શું કરવા કોમ પચાસ રૂપિયા આલીને ચાલ કઈડાયો. પચાસ રૂપિયા આલતો તો કઈડાયો કઈડાયો ઉપર તો હું દોડાવું કૂતરો.
કો ભાઈ ના લે તો કોઈ જી એમ એમ તો દોડી ઉડ્યો.
પચાસ રૂપિયા આલતો તાર પચાસ રૂપિયા આલતો હોય તમારો.
એમ તો મું જતો રહ્યો, એમ તો મું જતો રહ્યો.
ઉપર ઉપર તો જાય છે વગર કોમમાં આવે મારો વર્ષો શરૂ તાર કડવા નતું લે તો કહેતો નતું કે યાર મારી ઇજ્જત ખોવરાવી તો.
રઘુજી, એ રઘુજી, લે હેડો.
એ ચોકર ફરવા તો હું ઘરે કૂતરા લઈને આવું.
ફરવા. એ
કૂતરા લઈને આવું લાગ, માર નહીં આવું.
અરે એકલા આલે કે કૂતરાનું શું કામ છે? કૂતરો તો નકર છે એકલોય.
ના ના, કૂતરા લઈને આવું હું તો.
અલ્યા
નહીં કરાવું, નહીં કરાવું.
કૂતરો એ
ના કરાવું રે,
તમારો તમારો છોકરો એ તમે કૂતરા લઈને હેડો અંગાત.
ના કરાવું, આવું ભરો કૂતરો લઈને હેડો.
બારો બારો હું ત્યાં આવું. કઈના તેના બોધો બોધો પેલા તેના બોધો પડી આવું.
આ બોલ લેજો ભાઈ.
છોડી ના મિલતો.
નહીં છોડો, હેડો બાબા, તમે એક તો ના કરો.
કઈડે મન કઈડવા આવ્યો છો કે ના?
હું તો કઈ રહ્યો, હેડો.
અરે વાકડા બેહવા દે, એમ તો કહું નહીં બીવાતો. એટલે વન ચો લઈ રો હો?
લઈ લેવો છે એમનો તો હું બહાર નહીં આવવાનો.
બોધજો પેલા બોધો.
લેજો બાપા, લ્યો હવે.
બચારા નોલે હારી વકળ આવો.
આ હારી જ છે અમાર તો બધી.
અને તોડી નાખશે ચોક બટકું ભરીને આલ્યો. એ જો તમારે આવવું જ પડશે, એકલા આવવું પડશે.
ચમ?
તમે ના ના રંગા એકલા તો તમારા છોકરા શોગન.
અરે પણ છોકરા ચોકે શું કરવા આલો છો?
એટલે તો તારી વન ચો લઈ રહ્યો યાર.
આ હેડો આવું હેડજો.
તમારો છોકરો તો ઠીક વાત છે, આ તો ચોક કઈડો તો.
હેડો. એ શેરો, હું બહાર જાઉં છું, વર આવી જવા કોઈ આવવાના વાળા.
આ તો આ તો પાવ શેટલી ઘા કરે.
લે તારી રઘુડ જો જતો રહ્યો, એટલી વાર હું ગાયબ થઈ ગયો. આ હારું કરી જતો રહ્યો. શેરું એમ એકલું બધી ગયો છે, દેખાતું નહીં આગળ છે ને. બસ તાણી માર તો નહીં દાવ, મને તો કઈડે. એક છોકરાને લઈ લાવવું પડશે. તું હવે એક જ ને એક બેસી જાય ખાલી થોડી વાર માટે, પાંચ મિનિટ માટે. એટલે છોકરું એટલે છોકરું કેમ નહીં? એટલે આવ્યો કે લ્યા? ઓય ઓય ઓય, લે વાત કહું.
શું કામ મને?
કોણ છે એટલે તને બોલાય તાણી એમને બોલાવ.
આપણે પૈસા એમ કોમ નહીં કરતા બાહુ, કહી દઉં.
આ તો અમે આજુ બધું જનરેશન બધી બદલાઈ ગઈ.
તાર શું કરવાનું છે?
પૈસા આગળ તો કોઈ બાય કામ નહીં કરતું.
કેટલા પૈસા હાલશે? પણ કોમ શું પેલા એમ કહો પેલા.
દસ રૂપિયા આલું.
દસ રૂપિયા તો બહાર ના કર, હું તો જઉં છું.
અરે ભાઈ, વીસ રૂપિયા આલું.
બસો રૂપિયા આલા તો ન કોઈ.
અરે બસો રૂપિયા ના હોય કોઈ થી.
હા, તમારું નહીં, મારું નહીં, સો રૂપિયા રાખવાનો.
સો રૂપિયા ની, સો રૂપિયા ની પચાસ એટલે.
સો રૂપિયા આલા ને હું તો જઉં. હા ને, તમે આ કાકો એટલે તમારે મન રાખવાનો પચાસ રૂપિયા.
હા તાણી હેડ પેલા રઘુ કાકા ના વાળા હેડ તો ખરા પેલા
કોમ પેલા કોમ તો કહો. કોમ છે
જોઈ લે. કૂતરો જોયો?
આ આ તો શેરું છે.
અરે તને કૂતરો કરડે?
ના, મને તો કદી ના કહેતો, હું રોજ બિસ્કિટ ખવડાવું.
તન તન નહીં કરતો?
ના, દો દોડે દો ખરાબ.
છેટો રાખજે પેલા.
તો કઈડે કઈડે મન ના કઈડે.
અરે મને તો કરડવા આવે.
તમને કઈડે તો તમે મારો ને એટલે.
આ છોડજે પેલા, છોડી લે એમ ચોક લઈ જાવ.
પેલા પેલા કોમ કો
અલ્યા રઘુજી મંગાવ્યો છે એમ.
તો કર
એક પેલા આવો મંદિરે મંગાવ્યો. છેટો રાખ પેલા, પકડજે આમ રીતે.
તો પકડે ના જાય તો છૂટે ના હાડો.
એમ બીક લાગે.
થોડું કાંઈ થોડું
અલ્યા અલ્યા પણ તને પચાસ રૂપિયા નહીં આલું, પહેલથી કહું.
ઝપટ તમે યાર કેટલું પીવા યાર. છેલ્લે ના આવે પચાસ રૂપિયા ના આવે હું તો પાસપોર્ટ મેં હાલ તરત તો જાનું આ તો હું જોયો.
હા આલુ હેઠ. અલ્યા પણ ઉભો કર કે
ના એ તો કે બિસ્કિટ ખવડાવો તો ઊભો થાય.
હું બિસ્કિટ ચો લઈને આવ્યો.
તો પચાસ રૂપિયા હું બિસ્કિટ લાવ.
અલ્યા પછી આલુ પેલા લઈ લે.
શું બધા બિસ્કિટ ખાવાય ઉવે કે ઉવે કે
અલ્યા ચો બોલે છે આર્યો?
તમે તો માનતા જ નહીં. ચલો બધા જો ઉભો નહીં થાય.
ઉભો રહેજે તું.
પચાસ રૂપિયા લાવો, પચાસ રૂપિયા
અલ્યા ધોકો નહીં ચડતો લે, પણ દસ રૂપિયા છૂટા લે, ગમે તે કરીને ઉભો કર હવે. હેડ ઉભો કર,
હેડ શરૂ બિસ્કિટ ખા, બિસ્કિટ હેડ શરૂ. જો જો ભોસે જો
પણ જોડે પકડ થોડો. આ સાઈડ જવાનું છે, આ સાઈડ.
બિસ્કિટ ખાવા તો બિસ્કિટ ઊભો થતો શું જોયો
અલ્યા પણ ઉભો કર કે આ સાઈડ લઈ લે.
બિસ્કિટ ખાવા મને એક જ ઊભો થાય.
અલ્યા વાગ બિસ્કિટ હાથ લઈ લીધી પેલા.
બોલે શરૂ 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 હેડે જો
એટલો રાખજે. અલ્યા તું બિસ્કિટ નાખજે પેલા, લાયા હોય તો દેખ હું તો લે. આ ઉભો રે લાય.
બોલ આયા મી પણ મને પોસ્ટ રૂપિયા આલવા પડશે મારો.
લે હું શું કરવાનું? તારા પચાસ રૂપિયા કાઢી લીધા.
હાર હડો તો હવે લે શરૂ લે ખા.
તું લાય, હું ચો લાયો. અલ્યા કઈ છે ઉભો રે કી.
ના કઈ રે હવે ખાહે ને એટલે બધું મન છે મારે કેવું મને.
એટલે મને કરે દી અલ્યા કી લાગે લ્યા.
હજા હજા
અલ્યા પણ બીક લાગે, ઉભો રે કી.
લા શું દીવો લા ખવરે દો શરૂ ખજા.
હા હા બચ્ચી જો. એટલે એમ તો નહીં કહી દે.
ના કઈ રે તો રોજ બિસ્કિટ ખાવ ને મને તમારે નહીં કઈ રે
એટલે શું કરે રોજ ખવડાવ, મારા પૈસા વધારાના નહીં માર મય.
તો તમારે જોજો પૈસા સીલ્યા પણ.
આ તો હક ના રહ્યા.
હા હડો ખેરે શેર ખેરે ફટાફટ
તું કઈ જા,
ખેર હેડ શેર હેડ શેર હેડ. હવે હેડ પાઉ ખાઈ નાટક ના કરતો પાહુ ના આ તો ખાઈ ખાઈને ઊભા દો તો પાહુ.
તું જાય,
હેડ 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 આવું કરે એટલે હેડે પાહુ.
તું જા.
વાગે છે રૂકા રૂકા છે
હા અલ્યા એ તો બોધવાન કઈ જાય મન
વાગે કામ કરી છે રૂકાઓ.
કોણ નહીં લે તો ચા ચા પાણી કરવા જાવ હોય તો.
હાર હેડો તો હું કરો એટલે પાછા મેં દો ઉપર ના મારે દોડું છે
અલ્યા ના લે, એ તો રહેતો છે.
એટલે હારી જાય છે તમને તમે ના બીવો મેકું મેકું ઉડે પાછી કેવું હવે નહીં દોડી ગઈ માં પૈસા
હજુ બીજો પત્રો મેલ ઘેર જઈને આલુ.
યાર છે તો હું જાઉં
અલ્યા ઓય જાનું હે
પણ પછી જતો મારા ખેતરમાં જાવું હે.
તો આમ શું કરતા તો તાણી.
એ તો હું એમનામ દાદો તો ઓટો મારવા.
હા તો જા તાણી. તું આવો બે ખાલી તારી વાત છે, તું ખાલી ઓયથી હલતો ના આવે. હવે તું જો હાવકે.
અબે ઓ શેરો, તું મુઝકો કિતની બાર કરા થા? લે આવન ચમ બોલતે આવડે લે. હું એ એમને ડાયલોગ મારું. હું મને ખબર છે તું બે પર કઈડો એટલે તું તો હવે ગયો. ખાલી હવે તું વાયથી નીકળી તો નીચ કી કદી. હમ એવી રીસાળા મને ગોડામ છોડો મઈ નાખો એવી રીસાળા હે. હમ લા તો ઉપર તું નહીં લે મારથી.
પોળી વાળવાની છે. એટલે આ તો રઘુજી કૂતરો હે. એટલે આનું નામ તો શેરું છે. અલી આ મણોજી તો વાયકર લઈને બેઠા છે. લા મણિયો તો આર્યો કે રઘુજી ઓન ચાના ગોતી આ કૂતરાન કઈડે ના પણ મને. એ મણાજી, શું કરો વાયકર?
એ શું છે? કશું નહીં, એમને બેઠો.
આ કૂતરો છે બધે
તમારે શું લે દે?
લે દે પેલા રઘુજી કૂતરાને ગોતી.
લે હોક ગોતો તો.
એ માતા મેલવાના છે રઘુજી.
અરે હો ગમે જેડી માતા મેલ દે તો હોક મેલ દે તો.
એટલે આ દો એમ કૂતરો
અલે નહીં આલો જા કોઈ બાજેલા હેડ તો નેકડો થી આ ક્ષેત્ર રસ્તો પડે એક નેકડો થી હેડ હો જતો રે.
એમ ક્ષેત્રમાં જાતો તો હું તો. એટલે બાપડો કૂતરો હતો, હું લઈ હું લઈને જતો રહું કૂતરો.
અલે હમણે એક થાપ છોડે તો બત્રીસ ફેરી નો છો.
હા રેડ ના આલો કશું નહીં.
હા તો નહીં આલું. જો હવે રગલા કીધું તો એક કિતાબ તારા
રઘુજી તો ખબર પડી ગઈ ચારની. હવે અમાર શીખાલો.
શું ખબર પડી? ઉભડ ઉભડ. ઓય ઓય જતું રહ્યો. ઓય કે તારી તાકાત હોય તો લે લઈ જા કૂતરાન, ખબર પડે તને.
પેલો કૂતરો પેલા મંદિરે મેચીને આવ્યો છે બસ જો. એટલે રઘુકા હું કૂતરો એ ગોતી ના તો રઘુકા મન છોડવાનું નહીં. મન મન તો ધમકી આલે કે મારો કૂતરો નહીં દડા તો હું હું તને છોડવાનું નહીં કે તને તો હું મારવાનો છું. ગમે કાંઈ કૂતરો મારે ગોતીને આલવો પડશે. પેલો બધે ના કે લ્યા પણ મણો મણો કાવા ના આવે ને હમણાં મને કૂતરો નહીં લઈ જવા દે. હંતે હંતે જવા દે.
એટલે હું બધી રાખો ના કામ હશે. રઘુજીને આ ખબર પડી ગઈ એમ કરતી હું મારીને વાહી દઉં તો ખબર નહીં પડે કોઈને અને મારું નામે નહીં આવે તો ધોકો લાવવો પડશે.
હા મણો કા તો ભ્યાયો એટલે જઈ મણો કા ફટાફટ કૂતરાને દોડા દોડ છે હમણાં આવી જાય એટલી વાર છે હમણાં. શરૂ હેડ શરૂ દોડ.
એટલે કૂતરો જો જતો રહ્યો લ્યા. એટલે આ હારો લઈ જતો રહ્યો. હવે તું જો કૂતરાને નહીં છોડું તને નહીં છોડું, તું ખાલી હાથમાં એક ફેર તને ખાવા પડે ઉપર તો તું જેટલા જાય જેટલા સુધી જીવશી તું તું જાય એટલે મરી જાય એટલે મરી જાય. કૂતરાને તો હું હાથ જ નહીં છોડું.
આ મારું CHEHAR Raj group Aghar હા.